નાદ કર્યો, વેણુ નાદ સાંભળી બધી ગાયો પૂંછડી ઊંચું કરીને વાછરડા હાથે બધા દોડતા દોડતા કનૈયા પાસે આવ્યા અને કનૈયા જોઈને એ વાછરડા બધા કૂદે. કોઈ જીભ કોઈ જીભથી કનૈયાનો હાથ ચાટે, કોઈ પગ ચાટે, કોઈ મોઢું ચાટે, અને એ બધા વાછરડા લઈ બધા એ બધા વાછરડા લઈ, હા, વાછરડો પાછો અવાજ કરે. કેવો કરે અવાજ? એવા વાછરડા અવાજ કરતા હોય, કૂદે ને બધા વાછરડા લઈ શ્રી કૃષ્ણ ઘરે પાછા ફરે. ત્યારબાદ શ્રી કૃષ્ણએ બકાસુર અઘાસુરનો વધ કર્યો, તેની લીલા કથા બતાવી. ત્યારબાદ બ્રહ્માજીનો મોહ ભંગ કર્યો, તેની લીલા કથા બતાવી છે. એક દિવસ શ્રી કૃષ્ણ બલરામ ગ્વાલ મિત્રો સાથે જંગલમાં ગાયો ચરાવવા ગયા. સાથે ભોજનના પાછા લઈ જાય. મધ્યાહન કાળ થાય, યમુના કિનારે વૃક્ષ નીચે બાર વાગે એટલે બેસે અને બધા જ ત્યાં મધ્યાહન કાળે ભોજન કરે. ભોજન પોતાના ભાથા ખોલે અને એ ભાથા ખોલીને એકબીજાને વાનગી ચખાડીને જમે જમે બધા. જમવા બેઠા એટલે એક ગ્વાલ મિત્રે કનૈયાને કીધું, કનૈયા, મારી માતાએ આજે તારા માટે અથાણું મોકલાવ્યું છે, લે ચાખ તો ખરો. એટલે બીજો મિત્ર બોલો, કનૈયા, એના ઘરનું અથાણું બહુ જ વાસી હોય છે, ખાઈશ નહીં, ખાંસી થઈ જશે. ત્યાં બીજો બીજો ગ્વાલ મિત્ર બોલ્યો, કનૈયા, મારી માતાએ તારા માટે આજે સુખડી બનાવીને મોકલાઈ છે, લે ચાખ તો ખરો. ત્યાં ત્રીજો મિત્ર બોલે, કનૈયા, એના ઘરની સુખડી હંમેશા એટલી બધી કઠણ હોય છે કે તારા દાંત પડી જશે, ખાઈશ નહીં. કોઈ કહે છે કે કનૈયા, હું થેપલા લાવ્યો છું. કોઈ કહે છે કે હું માખણ લાવ્યો છું. કોઈ કહે છે કે હું અથાણું લાવ્યો છું. કોઈ કહે છે કે હું બાજરીના રોટલા લાવ્યો છું. કોઈ કહે કે હું મકાઈના રોટલા લાવ્યો છું. કોઈ કહે છે કે હું પૂરી બનાવીને લાવ્યો છું. લે કનૈયા ચાખ. એકબીજાને ખવડાવે અને ખાતા જાય. હવે આ પરમાત્માની ભોજન લીલા ના દર્શન બ્રહ્મલોકમાંથી બ્રહ્માજી કરી રહ્યા હતા. બ્રહ્માજીની દ્રષ્ટિ વ્રજમાં પડી, આ શ્રી કૃષ્ણની આ ભોજન લીલા ઉપર, બાળ લીલા ઉપર પડી. એટલે બ્રહ્માજીને થયું કે આ પરબ્રહ્મ પરમાત્મા છે. અને આ બાજુ શ્રી કૃષ્ણ મધુમંગલને કહેવા લાગ્યા કે મધુમંગલ, તું મારા માટે શું લાવ્યો? મધુમંગલે કહ્યું કે હું તારા માટે દહીં લાવ્યો છું. એટલે કનૈયાએ એક માટલું આપીને કહ્યું, મટકું, નાની મટકી આપીને કહ્યું, તું આ યમુનામાંથી જળ ભરી લાવ, ભોજન કર્યા પછી બધાને જલપાન કરવા જોઈશે.
એટલે મધુમંગલ નામનો મિત્ર હતો ને, તે મટકું લઈને જળ ભરવા ગયો અને ત્યાં સુધી એનું જે માખણ દહીં હતું એ દહીં શ્રી કૃષ્ણએ આરોગ્યું, સાથે સાથે બીજા બધા મિત્રોને પણ આપી દીધું. અને જ્યાં મધુમંગલ જળ લઈને આવ્યો ત્યારે મધુમંગલે પહેલી દ્રષ્ટિ એના દહીં ઉપર નાખી. એટલે મધુમંગલે કહેવા લાગ્યું, મારું દહીં ક્યાં ગયું? એ શ્રી કૃષ્ણએ કીધું, તારું દહીં અમારા પેટમાં જતું રહ્યું છે. એટલે મધુમંગલ રડ્યો, મારા ઘરનું દહીં અને મારા માટે ચાખવાય ન રાખ્યું. જોર જોરથી રડ્યો. છેવટે પાછો શાંત પણ થઈ ગયો અને મધુમંગલ શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, કનૈયા, ભલે તું મારું દહીં ખાઈ ગયો છે, પરંતુ તારી આંગળીઓમાં હજી એ દહીં ચોંટી રહ્યું છે, એ તારું એઠું દહીં મને તું ખાવા દે. એટલે શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, મધુમંગલ, હું યાદવ છું અને તું બ્રાહ્મણનો દીકરો છે, મારાથી તને એઠું ન ખવડાવાય. ત્યારે મધુમંગલે જવાબ આપ્યો કે આવું કરવાથી જો તને પાપ લાગતું હોય તો મારે બ્રાહ્મણ નથી બનવું, લે આ જનોઈ કાઢીને ફેંકી દઉં, પરંતુ તારી એઠી પ્રસાદી મને ખાવા દે. એમ કરીને જનોઈ કાઢીને ફેંકી દીધી અને મધુમંગલ પરમાત્માના પંજામાં ચોંટી રહેલું એઠું દહીં ખાવા લાગ્યો. ભગવાને કીધું, તને વાંધો ના હોય તો મને કોઈ વાંધો નથી. એમ કરીને પોતાના હાથ ધર્યા અને એ મિત્રો બધા પરમાત્માની એઠી પ્રસાદી ખાવા લાગ્યા. ત્રણ ત્રણ વ્યક્તિની કોઈ જાતિ નથી હોતી. એક તો ભગવાન, એક સંત અને ગુરુ. એની કોઈ નાત જાત ના હોય. કૃષ્ણ ભગવાન કોણ હતા? યાદવ. રામચંદ્ર કોણ હતા? ક્ષત્રિય. આ જેટલા મોટા મોટા સંતો હતા એ બધા અલગ અલગ જ્ઞાતિના થઈ ગયા. જેટલા ગુરુઓ થઈ ગયા બધા અલગ અલગ જ્ઞાતિના થઈ ગયા. આ ત્રણની કોઈ નાત જાત હોતી નથી, છતાંય શ્રેષ્ઠ કહેવાય.